તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ટેટ વનની પરીક્ષા ટૂંક સમયમાં આવવાની છે, ત્યારે મિત્રો ટેટ વનની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવી આપણે વિડીયો સિરીઝ ચાલુ કરી છે. તેમાં આજના વિડીયોમાં આપણે છે ટેટ વનમાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રને લગતા અગત્યના ટોપ પચાસ અગત્યના પ્રશ્નોની ચર્ચા છે આપણે આ વિડીયોમાં કરવાના છીએ, જે તમને આવનારી ટેટ વનની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે કિન્ડરગાર્ટન એટલે કે બાલવાડીના જનક કોને ગણવામાં આવે છે? તો મિત્રો આમાં જવાબ આવશે ફ્રેડરિક ફોબલે ફોબલે છે તેને છે મિત્રો જે છે કિન્ડરગાર્ટન એટલે કે બાલવાડીના જનક છે તેને ગણવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કિન્ડરગાર્ટન શબ્દનો અર્થ છે તે શું થાય છે? તો મિત્રો અહીં કિન્ડરગાર્ટન શબ્દનો અર્થ પૂછવામાં આવ્યો છે, તો તેનો અર્થ થશે બાળકોનો બગીચો. તેવો મિત્રો છે કિન્ડરગાર્ટન શબ્દનો અર્થ છે તે થાય છે. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે કયા સિદ્ધાંતકારે શિક્ષકને માળી અને બાળકને બીજ એટલે કે છોડ સાથે સરખાવ્યા છે? તો આમાં જવાબ આવશે મિત્રો ફોબલે છે તેમણે છે જે શિક્ષકને માળી તરીકે અને બાળકને બીજ અથવા તો છોડ તરીકે છે સરખાવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ફોબલેના મતે બાળકોના વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ શું છે? મહત્વપૂર્ણ શું છે? તો મિત્રો અહીં જવાબ આવશે રમત દ્વારા શિક્ષણ છે તે મિત્રો બાળકોના વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ રહેલું છે. આ મિત્રો ફોબલેના મત મુજબ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ફોબલેએ બાળકોને રમવા માટે જે ખાસ ડિઝાઇન કરેલી વસ્તુઓ આપી તેને છે શું કહેવાય છે? તો મિત્રો તેનો જવાબ આવશે તેને ગિફ્ટ્સ અથવા તો ભેટ તરીકે ભેટ તેને છે કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ફોબલેની જે શૈક્ષણિક ગિફ્ટ અથવા તો જે ભેટ છે તેમાં શું સામેલ હોય છે, એટલે કે આ ભેટમાં શું હોય છે? તો આમાં મિત્રો જવાબ આવશે તે આવશે લાકડાના બોક્સ, ગોળા અને ઘન. આ મિત્રો છે તેની ગિફ્ટ્સમાં જે સમાવેશ થતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ફોબલેના એક્યુપેશન વ્યવસાયોમાં એટલે કે વ્યવસાયોમાં કઈ પ્રવૃત્તિનો સમાવેશ થતો હતો? તો જવાબ આવશે માટીકામ છે, વણાટકામ છે અને ચિત્રકામ. આ જે છે જે પ્રવૃત્તિઓનો સમાવેશ છે તેના ઓક્યુપેશન્સ અથવા તો જે છે વ્યવસાયોમાં થતો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ફોબલેની પદ્ધતિનો મુખ્ય ઉદ્દેશ્ય છે તે શું હતો? તો જવાબ આવશે બાળકોની સર્જનાત્મકતા અને મોટર સ્કિલ વિકસાવવા માટેનો એનો મુખ્ય ઉદ્દેશ છે તેની પદ્ધતિનો રહેલો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે રમત એ બાળકોનું કામ છે, આ વિધાન છે કયા કેળવણીકારે સાથે જોડાયેલું છે? તો મિત્રો, આમાં જવાબ આવશે ફ્રેડરિક ફોબલેના સાથે છે મિત્રો આ વિધાન છે તે જોડાયેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ફોબલેની ગિફ્ટ્સ બાળકોને કયા ખ્યાલો સમજવા માટે મદદ કરતી હતી? તો મિત્રો, આમાં જવાબ આવશે આકાર, કદ અને સંખ્યા જે સમજવા માટે છે આ ફોબલેની જે ગિફ્ટ છે તે મદદરૂપ થતી હતી. ત્યારબાદ તો ફોબલે છે તે કયા શિક્ષણ ઉપર તેમણે ભાર મૂક્યો છે? તો મિત્રો, જવાબ આવશે જે રમત કેન્દ્રિત શિક્ષણ ઉપર છે મિત્રો ફોબલેએ ભાર મૂક્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ફોબલેના મત મુજબ બાળકોના કુદરતી વિકાસ માટે શું જરૂરી છે? તો મિત્રો, આમાં જવાબ આવશે યોગ્ય વાતાવરણ છે તેના જે છે કુદરતી વિકાસ માટે જરૂરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આધુનિક પ્રી સ્કૂલમાં બ્લોક પ્લે નો ખ્યાલ કોના વિચારો પર આધારિત છે? તો જવાબ આવશે મિત્રો આમાં તે ફોબલેના વિચારો પર આધારિત છે. આધુનિક હાલમાં જે તમે પ્રી સ્કૂલમાં બ્લોક પ્લે છે જોવો છો તે ખ્યાલ મિત્રો છે તે ફોબલેના વિચારો પર આધારિત રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ફોબલે છે તે કયા દેશના તેઓ છે કેળવણીકાર હતા? તો મિત્રો, આમાં જવાબ આવશે ફોબલે છે તે જર્મન જે છે દેશ છે તેના તેઓ છે કેળવણીકાર હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે મારિયા મોન્ટેસરી વ્યવસાય છે તે શું હતા? તો મારિયા મોન્ટેસરી વ્યવસાય મિત્રો ડોક્ટર તેઓ રહેલા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો ફોબલેની પદ્ધતિમાં ઓક્યુપેશનનો હેતુ શું હતો? તો જવાબ આવશે મિત્રો બાળકોની હાથની કુશળતા એટલે કે મોટર સ્કિલ વિકસાવવાનો છે તેનો મુખ્ય હેતુ છે તે રહેલો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો મોન્ટેસરી પદ્ધતિનો મુખ્ય સિદ્ધાંત છે તે શું છે? તો મિત્રો, મોન્ટેસરી પદ્ધતિનો મુખ્ય સિદ્ધાંત છે બાળક કેન્દ્રિત શિક્ષણનો તેનો મુખ્ય સિદ્ધાંત રહેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મોન્ટેસરી ક્લાસરૂમની વિશેષતા છે તે શું છે?
તો મોન્ટેસરી ક્લાસરૂમની મિત્રો વિશેષતા છે તે છે બધું બાળકની બધું બાળકોની સાઇઝનું નાનું ટેબલ, ખુરશી વગેરે છે તે વગેરે બાળકોની સાઇઝ પ્રમાણે હોવું જોઈએ, તેવું મિત્રો છે મોન્ટેસરી ક્લાસરૂમની વિશેષતા રહેલી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ પ્રશ્ન છે, તૈયાર વાતાવરણ એટલે કે પ્રિપેર્ડ એન્વાયરમેન્ટનો ખ્યાલ કોણે આપ્યો છે? તો જવાબ આવશે મિત્રો મોન્ટેસરી દ્વારા છે આનો જે છે તૈયાર વાતાવરણ અથવા તો પ્રિપેર્ડ એન્વાયરમેન્ટનો ખ્યાલ છે તેમના દ્વારા આપવામાં આવેલો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, સ્વ સુધાર સુધારતી સામગ્રી એટલે કે સેલ્ફ કરેક્શન મટીરિયલ્સનો અર્થ છે તે શું છે? તો જવાબ આવશે મિત્રો આનો જે અર્થ થશે તે થશે બાળક પોતે જ જાણી જાણી શકે છે કે તેણે ભૂલ કરી છે. મિત્રો આનો અર્થ છે આ પ્રમાણે થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો મોન્ટેસરી પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા શું છે? તો જવાબ આવશે માર્ગદર્શક અથવા તો ગાઈડ અથવા તો ડિરેક્ટર તરીકેની તેની ભૂમિકા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો શોષક મન એટલે કે એબ્ઝોર્બમેન્ટ માઇન્ડનો ખ્યાલ છે તે કોણે આપ્યો છે? તો જવાબ આવશે મારિયા મોન્ટેસરી છે, તેમણે આ શોષક મનનો ખ્યાલ છે તે રજૂ કર્યો છે અથવા તો આપ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ તો આગળ પ્રશ્ન છે તે શોષક મન કઈ ઉંમરના બાળકોમાં જોવા મળે છે? તો જવાબ આવશે જીરોથી લઈને છ વર્ષના બાળકોમાં છે શોષક મન જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મોન્ટેસરી પદ્ધતિ બાળકોમાં કયા ગુણો વિકસાવવા પર ભાર મૂકે છે? તો જવાબ આવશે મિત્રો તે છે સ્વતંત્રતા, આત્મવિશ્વાસ અને શીખવવા પ્રત્યેના પ્રેમ જે છે તેવા ગુણો પર વિકસાવવા પર ભાર મૂકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મોન્ટેસરીના મતે બાળકો કેવી રીતે શ્રેષ્ઠ શીખે છે? તો જવાબ આવશે પોતાની જાતે શીખવવામાં શીખવવા દ્વારા એટલે કે સેલ્ફ લર્નિંગ દ્વારા છે તે બાળકો છે તે જે શ્રેષ્ઠ રીતે છે શીખી શકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પિંક ટાવર કઈ શિક્ષણ પદ્ધતિ સાથે સંકળાયેલા છે? તો જવાબ આવશે મોન્ટેસરી શિક્ષણ પદ્ધતિ સાથે મિત્રો પિંક ટાવર સંકળાયેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મોન્ટેસરી સામગ્રી શા માટે ડિઝાઇન કરવામાં આવી છે? તો જવાબ આવશે બાળકોની ઇન્દ્રિયો અને કૌશલ્ય વિકાસ માટે છે આ મોન્ટેસરી સામગ્રી વિકસાવવામાં આવી છે અથવા તો ડિઝાઇન કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મોન્ટેસરી ક્લાસરૂમમાં બાળકો ખાલી જગ્યા. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે પોતાની પસંદગીની પ્રવૃત્તિ પોતાની ગતિએ છે તે કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે કયા સિદ્ધાંતકારે અવલોકન કર્યું કે બાળકો પોતાની ભૂલો જાતે સુધારવા માંગે છે?
તો જવાબ આવશે મિત્રો, મોન્ટેસરી દ્વારા છે આ અવલોકન કરવામાં આવ્યું છે કે બાળકો પોતાની જાતે પોતાની જે છે ભૂલ છે તે સુધારવા માંગે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મારિયા મોન્ટેસરી છે તેઓ કયા દેશના હતા? તો જવાબ આવશે મિત્રો, તેઓ ઇટાલી દેશના હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો એરિક એરિક્સનનો સિદ્ધાંત કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો, મનોસામાજિક વિકાસના સિદ્ધાંત તરીકે છે મિત્રો એરિક એરિક એરિક્સનનો સિદ્ધાંત ઓળખાય છે. ત્યારબાદ એરિક્સ એરિક્સનને માનવ જીવનને કેટલા તબક્કાઓમાં વહેંચ્યું છે? તો જવાબ આવશે મિત્રો, આઠ તબક્કામાં તેમણે છે માનવ જીવનને વહેંચ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, એરિક્સનના મતે વિકાસ ક્યારે ખટકી જાય છે? તો જવાબ આવશે, વિકાસ જીવનભર ચાલે ત્યારે વિકાસ ખટકી જાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એરિક્સનના દરેક તબક્કાના કેન્દ્રમાં શું હોય છે? તો જવાબ આવશે, એક મનોસામાજિક કટોકટી હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો એરિક્સનનો પ્રથમ તબક્કો જીરોથી લઈને એક પોઈન્ટ પાંચ વર્ષનો કયો છે? તો જવાબ આવશે વિશ્વાસ વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એરિક્સનનો બીજો તબક્કો એક પોઈન્ટ પાંચથી ત્રણ વર્ષ એ કયો છે? તો જવાબ આવશે સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અથવા તો શંકા. ત્યારબાદ આગળ વાત કરીએ તો પહેલ વિરુદ્ધ અપરાધ ભાવ કઈ ઉંમરમાં જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો, ત્રણથી પાંચ વર્ષના સમયગાળા દરમિયાન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે શાળાકીય વય પાંચથી બાર વર્ષ દરમિયાન બાળક એરિક્સનના કયા તબક્કામાં હોય છે? તો જવાબ આવશે તે ઉદ્યમ વિરુદ્ધ લઘુતાના જે છે તે તબક્કામાં હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કિશોર અવસ્થા એટલે કે બારથી લઈને અઢાર વર્ષનો જે મુખ્ય મનોસામાજિક પડકાર કયો હોય છે? તો જવાબ આવશે ઓળખ વિરુદ્ધ ભૂમિકાની ગૂંચવણ. ત્યારબાદ આગળ વાત કરીએ તો હું કોણ છું આ પ્રશ્ન એરિક્સનના કયા તબક્કા સાથે સૌથી વધુ સંબંધિત છે? તો જવાબ આવશે ઓળખ વિરુદ્ધ ભૂમિકામાં ગૂંચવણ. ત્યારબાદનો આગળનો પ્રશ્ન છે કે જો શાળા વયનું બાળક શૈક્ષણિક કાર્યમાં નિષ્ફળ જાય તો તે શું અનુભવી શકે છે? તો જવાબ આવશે તેમાં લઘુતા ગ્રંથિ છે તે અનુભવી શકે છે. ત્યારબાદ જ્યારે બાળક જાતે કરવું એટલે કે દાખલા તરીકે જાતે કપડાં પહેરવા પર ભાર મૂકે છે ત્યારે તે કયા તબક્કામાં હોય છે? તો જવાબ આવશે તેઓ સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અથવા તો શંકા જે તબક્કામાં તે રહેલું હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો એરિક્સનનો સિદ્ધાંત કયા બે પરિબળો વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયા પર ભાર મૂકે છે?
તો જવાબ આવશે માનસિક અને સામાજિક. ત્યારબાદ આગળ વાત કરીએ તો એરિક્સનના મતે દરેક તબક્કાનો સફળ ઉકેલ શું તરફ દોરી જાય છે? તો જવાબ આવશે તંદુરસ્ત વ્યક્તિત્વ તરફ છે તે દોરી જાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એરિક્સનનો સિદ્ધાંત શિક્ષકોને શું સમજાવવા મદદ કરે છે? તો જવાબ આવશે વિદ્યાર્થીઓમાં માત્ર શૈક્ષણિક જ નહીં પણ ભાવાત્મક પડકારોને પણ સામનો કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, લોરેન્સ કોહલબર્ગનો સિદ્ધાંત શેના વિકાસ સાથે સંબંધિત છે? તો જવાબ આવશે નૈતિક વિકાસ સાથે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કોહલબર્ગનો લોકોના નૈતિક તર્કનો અભ્યાસ કરવા માટે શેનો ઉપયોગ કર્યો? તો જવાબ આવશે નૈતિક દીર્ઘાઓનો છે તેમણે જે છે ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, કોહલબર્ગની સૌથી પ્રખ્યાત દ્વિઘા છે તે કઈ છે? તો જવાબ આવશે તે છે હાયન્ઝીની દ્વિઘા એટલે તો અથવા તો દવા ચોરવી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, કોહલબર્ગનો નૈતિક વિકાસના કેટલા મુખ્ય સ્તર આપ્યા છે? તો જવાબ આવશે મુખ્ય ત્રણ સ્તરો છે તેમણે આપેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, કોહલબર્ગનો નૈતિક વિકાસના કુલ કેટલા તબક્કાઓ આપ્યા છે? તો જવાબ આવશે છ જેટલા તબક્કાઓ છે આપેલા છે.